દાહોદમાં જમીનના નકલી હુકુમો સામે આવતા ત્રણની ધરપકડ કરાઈ હતી દાહોદમાં નકલી કચેરી બાદ જમીનના નકલી હુકુમો સામે આવતા ત્રણની ધરપકડ કરવામાં આવી છે ભૂમાફિયાઓ દ્વારા જમીનના એનઓસીના નકલી હુકુમો બનાવ્યા હતા જમીન એને કરી પ્લોટિંગ કરી વેચાણ પણ થઈ ગયું હતું પ્રાંત અધિકારી અને ડીડીઓ કચેરી વતી પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે શૈશવ ઝકરિયા અને હારૂન એમ ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી દાહોદ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક એમ બે અલગ અલગ ફરિયાદ નોંધાઈ હતી બંને ફરિયાદમાં શૈશવ પરીખ કોમન આરોપી સામે આવ્યો છે પોલીસ તપાસમાં વધુ નામ બહાર આવવાની શક્યતા છે આરોપીઓને અઢી દિવસના રિમાન્ડ અપાયા છે જેને આધારે પોલીસ હવે આરોપીઓએ નકલી હુકમો કેટલી જમીન રજૂ કર્યા હતા તેની તપાસ કરી રહી છે આ અંગે દાહોદ જિલ્લા પંચાયતના ચીટનીસ વિજય ડામોરે ફરિયાદ નોંધાવી હતી આ કેસમાં કેટલાક અધિકારીઓ તથા કર્મચારીઓ આ નકલી એને હુકુમોના કૌભાંડમાં રડારમાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે આ કૌભાંડ દ્વારા કરોડો રૂપિયાનું પ્રીમિયમ ઉડાવી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું તપાસમાં સાડા બાર એકર ખેતીલાયક જમીનમાં નકલી એને હુકુમો રજૂ કરાયા હોવાનો ખુલાસો થયો છે આમ ખેતીલાયક જમીનમાં નકલી હુકુમો કરીને સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હતી ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે એક બી પોલીસ સ્ટેશનમાં અને એ પોલીસ સ્ટેશનમાં બંને જે ગુનાઓ છે એની મોડેસ ઓપરેટરી એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે તમને એવું વિગતવાર વાત કરું તો જે બી ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચિટનિશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી એક અમને અરજી મળી હતી અરજીની આગળ પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો એસપી સાહેબ મારફતે જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચિટનિશ્ચરને ફરિયાદી બનાવ્યા હતા બંને હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામ આવેલી છે આ જમીનના ખોટા હુકમો થયા એનએના અને એ ખોટા એનએના હુકુમો થયા એ એનએના ખોટા હુકમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારી તપાસમાં આવી ખોટા હુકમો થયા છે જે અંતરમાં રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરિયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષ્યવ શિરસુંદર પારેખ સોરી શેષવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ મારી કસ્ટડીમાં છે અને જે રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એડી પોલીસ સ્ટેશનમાં જેમાં ફરિયાદ તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકોર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષેવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એન હુકમો કરી સરકાર જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રેમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ એમાં જણાય આવે છે અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગનાર તરીકે થઈ શકે છે પ્રાથમિક તથા એવું પણ જાણવાનું છે કે આ માત્ર બે હુકમોની આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે જે બાબતે અમારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દ્રષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો સિવાય અન્ય પણ હુકમો હોય એવી સંભાવના કરી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરી અથવા ડીડીઓશ્રીની કચેરી આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા આગળ તપાસ ચાલુમાં છે